આજે જ્યારે અરવલ્લીમાં ચૂંટણીનો જંગ જામ્યો છે ત્યારે મેઘરજ તાલુકાના મુડશી ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર શ્રી કમલેશકુમાર માલજી ડામોર વધુમાં મતદારોને જણાવી રહ્યા છે તે ધ્યાનથી સાંભળો. જોતા રહો અજય એ ભાટિયા સાથે Bhatia પંદર news અરવલ્લી.
મારું નામ ડામોર વાઘાભાઈ વજાભાઈ, ગામ મુડશી, તાલુકો મેઘરજ. હું બે હજાર તેરથી અઢાર સુધી ગ્રામ પંચાયતના સરપંચ તરીકે વહીવટ કરી ચૂક્યો છું અને હાલ જે આપણી બે હજાર પચીસની ચૂંટણી ચાલી રહી છે એની અંદર ડામોર કમલેશભાઈ માલાભાઈ ડામોર, ગામ અગાટિયા મુડશી, તાલુકો મેઘરજ, જેઓ હાલના અમારા લોકલાડીલા અને યુવા ઉમેદવાર તરીકે અમે પસંદગી કરી છે અને એમને અમે બહુમતીથી મત આપી અપાવી અને વિજય બનાવવા જઈ રહ્યા છીએ અને આવવાવાળા સમયમાં તેમનો વિજય થાય તેવી અમને આશા છે અને સારું વિકાસનું કામ થાય એ બદલ અમે એમને રિક્વેસ્ટ કરીએ છીએ કે આપ વિજય થાઓ તો પંચાયતના વિકાસનું કામ આપના ગુજરાતની અંદર સારું એવું કરીને બતાવો કે જેઓ આપણી પંચાયત ગુજરાતની અંદર એક નંબર ઉપર જાય તેવી આશા સાથે અમે અમારા ઉમેદવારને રિક્વેસ્ટ કરીએ છીએ.
નિશાન શું છે?
અમારું.